કરે પીહુ?
આ ચોખા નાખીને રમું છું ફૂટબોલ.
આની અંદર ચોખા નાખવાના?
હવે
આ શું કરો રૂહી? શું પીવા?
એ ગયો ગયો.
રૂહી, શું થયું?
આ શું કહેવાય તારે?
એટલે શું થયું બોલ ના.
કોઈ લાઈક સબસ્ક્રાઇબ કરતું નથી.
શું નહીં કરતું?
કોઈ લાઈક સબસ્ક્રાઇબ નહીં કરતું.
લાઈક સબસ્ક્રાઇબ નહીં કરતું? તને શું થયું પાહુ?
કોઈ લાઈક નથી કરતું, ફોલોવર નથી કરતું, કોઈ આપણો વીડિયો નથી જોતા, કોઈ આપણો સબસ્ક્રાઇબ નથી કરતા. પણ યુટ્યુબમાં પછી ફેસબુકમાં એ શું પછી પછી શું લે બ્લોગ ઉતારવાનો ફાયદો?
કોઈ લાઈક નહીં કરતું?
ખાલી આવે ને તો એક આવે, બે આવે, ત્રણ આવે, ચાર આવે, એટલા જ આવે. પાંચ હજાર નથી આવતી, દસ હજાર નથી આવતી, પછી વીડિયો ઉતારી શું કામ?
તો આજથી બંધ કરી નાખીશ તું?
આ બધું તો મેં છોડી દીધું હોય.
હવે શું કરીશ? ભણીશ?
હવે
કયામાં આવી તું?
ત્રીજામાં આવી, હું ત્રીજામાં આવી અને હું નવ વર્ષની છું અને બારમા મહિનાની ત્રીજી તારીખે મારી બર્થડે છે, એટલે હું દસ વર્ષની થઈ.
પૂરો ઇન્ટ્રોડક્શન આપી દીધો તે.
પીહુ.